કચ્છમાં E KYCની કામગીરી 34% પૂર્ણ થઈ.
હાલમાં જ્યારે ભારત સરકાર દ્વારા ઈ કેવાયસી માટેની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે અને ડિસેમ્બર મહિના પહેલા આ પ્રક્રિયા પૂર્ણ થઈ જાય તે દિશામાં કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે આજ રોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજ શહેર મામલતદાર સાથે વાતચીત કરવામાં આવી હતી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે કચ્છ જિલ્લામાં આશરે 34%થી વધુ ઈ કેવાયસીની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે અને 65% કામગીરી હજુ પણ બાકી છે. અને આંકડાની દ્રષ્ટિએ જો જોવા જઈએ તો કુલ 24 લાખથી વધુ લોકો છે અને તેમાં 8 લાખથી વધુ લોકોની ઈ કેવાયસીની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે અને બાકીનાની હજુ પણ બાકી છે. ત્યારે તેમના દ્વારા વધુ માહિતી આપતા જણાવવામાં આવ્યું કે કોઈ પણ વ્યક્તિ ઘેર બેઠા પણ મોબાઈલ એપ્લિકેશન દ્વારા આ ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરી શકે છે અને આ માટે my ration application play સ્ટોરમાંથી ડાઉનલોડ કરી અને ત્યારબાદ સંપૂર્ણ પ્રક્રિયા કરવાની રહે છે. આ ઉપરાંત શહેરમાં સસ્તા અનાજની દુકાનમાંથી પણ આ પ્રક્રિયા કરી શકાય છે અને ગામડાના લોકો માટે પણ એક વિશેષ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે મામલતદાર શ્રી, આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
ટોટલ ઈ કેવાયસીની જે કામગીરી છે કચ્છની, 34.96% complete થઈ છે આજની તારીખ, એટલે 10/12 સુધી, અને હજી 65.04, around 65%ની કામગીરી હજુ બાકી છે. જો ફિગર્સમાં જોવા જઈએ તો 24,53,965 લોકોનું ઈ કેવાયસી કરવાનું થાય છે, જેમાંથી 8,57,000નું ઈ કેવાયસી કમ્પ્લીટ થયું છે અને હજી 15,96,000નું ઈ કેવાયસી કરવાનું બાકી છે. હવે ઈ કેવાયસીની કામગીરી દરેક સરકારી ઓફિસીસમાં ચાલુ છે. શહેરી વિસ્તાર હોય તો નગરપાલિકા છે, મામલતદાર કચેરી છે અને ગામડાના વિસ્તારમાં પંચાયતની અંદર વીસી મારફતે થાય છે. બીજા વ્યાજબી ભાવના જે દુકાનદારો છે એ લોકોને પણ પીડીએસ પ્લસમાં ઈ કેવાયસીના રાઇટ્સ આપેલા છે. તો જો શહેરમાં રહેતા હોય કે ગામડામાં રહેતા હોય, પોતાના દુકાનના સંચાલક પાસે જઈ પણ ઈ કેવાયસી કરાવી શકે છે, વીસી પાસે જઈને ઈ કેવાયસી કરાવી શકે છે, મામલતદાર કચેરીએ જઈ શકે છે. આઈધર કલેક્ટર કચેરીના જો નજીકમાં રહેતા હોય તો કલેક્ટર કચેરીએ પણ ઈ કેવાયસીનું એક સેન્ટર ચાલુ કરવામાં આવ્યું છે. eKYC, the primary benefit is કે ડુપ્લિકેશન, ખોટા નામ, ફિક્ટિશિયસ બેનિફિશરીઝ બધા રિમૂવ થશે અને જે જેન્યુઅન વ્યક્તિ છે, જેનું નામ આધાર અને રાશનમાં સિમિલર છે, આધારનો બાયોમેટ્રિક મેચ થાય છે, એ લોકોને જ બેનિફિટ મળશે. ભવિષ્યમાં જેટલી પણ સ્કીમો સરકારની લોન્ચ થશે કે આજની તારીખમાં જે ચાલી રહી છે, શિષ્યવૃત્તિ હોય, તો એના માટે ઈ કેવાયસી કરવું ફરજિયાત છે. ઓનલાઈન ઇન the sense, લોકો ઘરે બેઠા પણ કરી શકે છે. My ration application download કરી એની વિગતવાર સ્ટેપ બાય સ્ટેપ વિડીયો અમે દરેક ગ્રુપમાં શેર કર્યા છે. માય રેશનથી પોતે જ ફેસ ઓથેન્ટિકેશન, એટલે પોતાના ફેસ જે આધારમાં આપેલું હોય એ મેચ કરીને પોતે ઘરે બેઠા ઈ કેવાયસી કરી શકે છે.